દુનિયા ચાલે છે અને આપણાને વર્ષોની મહિના બે માસ બાદ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે વૈશાખ સુદ એકમ થી 15 દિવસ પૂનમ સુધી એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં 15 દિવસ અને મા મહિનામાં અજવાળિયામાં 15 દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સમૂહ લગ્ન માટે છૂટ આપેલી છે પણ વ્યક્તિગત લગ્નમાં ડિજિટલ આમંત્રણ આપી શકાય છે મૂળ પ્રસંગે આમંત્રણ કે રાવડું રાખવું નહીં સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવા નઈ અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહી જાનવા માં વધુ બે ઢોલ લઈ જવાના રહે છે અને જાનવા શર લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે બીજા બીજા કોઈ લઈ જવાના નથી ¡Aquí

સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માનવિયા હોય જે આપણા પ્રસંગો હોય તે ઢાળા પ્રમાણે બ્રોકડમાં મોઢામણું કરવાનું રહે છે મામેરામાં ઓછામાં ઓછા કે 11000 અને વધુમાં વધુ જે ઢાળમાં ફેલવાના એ એક લાખને એકાવર હજારથી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાય છે નહીં

ઉપર બધવા જતો નહીં બા કે પુરગતમાં આટલું લોટો ભેડુ અને ફક્ત રસોડા સેટ આપવાનો રહે છે ભેટમાં જે વાંડો આપવામાં આવે છે એ સદંતર બંધ કરવામાં આવે છે રગ્ન કર્યા ત્યારે ત્યારે કાણો કરવા પ્રતા બંધ કરવામાં આપણા સમાજના રીત રિવાજ મુજબ કન્યાના શસ્ત્રડા પક્ષમાંની બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રામડા કે એને આમંત્ર પ્રતા એટલે કે ઓલાપ્રા પ્રતા સતત બંધ કરવામાં આવે છે નજીક ની આપણા સમાજની લાયબ્રેરી હોય અથવા શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં શક્તિ આપી શકશે થાય તો ગુણ દોષ ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે સગાઈ માત્ર કરેલી હોય તો એના એકાવન હજાર રૂપિયા

સમાજમાં કોઈ પણ સારા નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસન વ્યસન વાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી બીડી અફીણ આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બંધીઓ કે લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે અને ઉમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી ગઢી તેલ અથવા ઘી બાપુર વાસીવા એને કોઈ વસ્તુ વાપરી શકાય છે નહીં દેશરામાં કોઈ પણ વારને તો વાર ન કરવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તારના ઉલા પરવાળા કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા જે કોઈ ના હોય જે દ્વારા જન્મ આપવા એ ટાઈમે કોઈ વાર નથી હોતો

કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક વેદના સાથે દીકરી સાથે બહુ ગંભીરતા થી વાત કરું છું શ્રી અલ્પેશભાઈ